Good evening, praise the Lord, hallelujah. સાંજની સલામ. પ્રભુનું વચન આપણને કહે છે કે કશાની ચિંતા ન કરો, પણ દરેક બાબતમાં પ્રાર્થના તથા વિનંતીઓ વડે આભાર સ્તુતિ સહિત તમારી અરજો ઈશ્વરને જણાવો. Hallelujah, praise the Lord. હા પ્રભુ, અમે સ્તુતિ કરતા અમે સર્વ લોકો તમારી આગળ નમ્યા છે. Hallelujah, praise the lord. એ વિશ્વાસ સાથે પ્રભુની આગળ આજે સાંજના સમયમાં આપણે નમીએ કે આપણા પ્રભુ આપણી અરજો ગરજો જે આપણે અત્યારે તેમની પાસે લઈને આવ્યા છે તે આપણી સાંભળે નહીં. Hallelujah, praise the lord. અને સર્વ બાબતોમાં વિશ્વાસ હોવો બહુ જરૂરી છે. બે મનના નહીં, મળશે કે નહીં મળે. ઘણા બધા લોકો એવું વિચારતા હોય છે કે શું પ્રાર્થના દ્વારા મળી શકે છે? શું મારી પરિસ્થિતિ બદલાશે? શું મને સાજાપણું મળશે? હું જ્યારે બહુ જ જ્યારે નવો નવો વિશ્વાસમાં હતો અથવા મને આવો બધો બહુ અનુભવ હતો નહીં, અને એ સમયમાં મને કોઈ કહે કે જ્યારે પ્રભુના નામે પ્રાર્થના કરવામાં આવે છે ત્યારે રોગ દૂર થઈ જાય છે, ઓપરેશનો કરવા પડતા નથી, પથરીઓ નીકળી જાય છે અને અશુદ્ધાત્મા નીકળી જાય છે, ત્યારે હું જો કે બહુ એ બાબતોને એટલી ગંભીરતાથી લેતો ન હતો, કેમ કે મને એવી બાબતો પર બહુ જે પ્રમાણે વિશ્વાસ હોવો જોઈએ અથવા એ પ્રમાણે મારો અનુભવ ન હોવાને કારણે એ બધી બાબતો મારા માટે જાણે કે મનમાં શંકા ઉપજાવનારી હતી, અથવા એ બધી બાબતોને હું કેવી રીતના મારા જીવનમાં એક્સેપ્ટ કરું એ બાબતને માટે હું હંમેશા ગૂંચવણમાં રહેતો હતો કે મેં આવું કદી થતાં જોયું નથી. પણ જ્યારે પ્રભુએ પોતે મને તેમના મજૂર તરીકે ઊભો કર્યો અને જ્યારે અમે પ્રાર્થના કરી, ટીમ તરીકે, કુટુંબ તરીકે, પરિવાર તરીકે, પ્રભુના દાસ તરીકે જ્યારે હું પ્રભુની આગળ નમી ગયો અને ત્યારે અમે જોયું કે આપણા ઈશ્વર કેટલા મહાન ઈશ્વર છે, વાલા મિત્રો. અને દુઃખ થયું કે મેં એવા ઈશ્વર પર ભરોસો ના કર્યો અને આટલા બધા વર્ષો આવા પવિત્ર ઈશ્વરથી, આવા પ્રેમાળી દેવથી, પ્રભુથી, ઉદ્ધારક તારનારથી એક દૂર જીવન જીવ્યો. પ્રભુ આપણા મહાન ઈશ્વર છે. હાલેલુયા. તેમના જેવા કોઈ ઈશ્વર નથી, તેમના પહેલાં કોઈ ઈશ્વર નથી, તેમના પછી કોઈ ઈશ્વર નથી અને તેમના સિવાય સમગ્ર પૃથ્વીમાં કોઈ ઈશ્વર છે જ નહીં. Hallelujah, praise the Lord. આ મારો વિશ્વાસ છે અને આજે તમારો પણ છે. હાલેલુયા. પ્રભુની સ્તુતિ થાવ. જેમણે જેમણે તેમનો અનુભવ કર્યો છે તેઓ જાણે છે કે આપણા પ્રભુ કેવા મહાન ઈશ્વર છે, કેવા મહાન દેવ છે.
Hallelujah, praise the lord. અને અમે ઘણી બધી વખત એવા પ્રભુના મોટા મોટા કામોને અમે જોયા છે. હાલેલુયા. અન્ય વિશ્વાસીઓમાં પણ જ્યારે અમે તેમને કહ્યું છે કે તમે આ પ્રમાણે પ્રાર્થના કરો, તમે કરો. એક એવા પરિવારની તમને વાત કરવા માગું છું કે એ પરિવાર અડધું પ્રભુમાં અને અડધું જગતની બાબતોમાં, કેમ કે એમના માહોલમાં એ લોકો એવી રીતે ઉછર્યા હતા કે કોઈ સંપૂર્ણ હતું નહીં. મને હજુ પણ યાદ છે કે એ બેનનું છેલ્લું વર્ષ હતું કે જેમાં તેઓ ગવર્મેન્ટ જોબ મેળવી શકે. શિક્ષિકા બેન હતા અને આ છેલ્લો એમનો પ્રયાસ હતો અને એમના જે પર્સન્ટેજ હતા એ 49.5 હતા, 49.6 હતા. અને 49.6 એટલે આપણે 50% ગણી લઈએ અને 50% પ્રમાણે એ એલિજિબલ હતા એ જોબને માટે. અને તેઓએ એ જોબને માટે પ્રયત્ન કર્યો અને પણ એમની સાથેના તમામ જેમણે અરજી કરી હતી બધાની પાસે ઇન્ટરવ્યૂનો કોલ આવ્યો, પણ તેમની પાસે કોલ લેટર આવ્યો નહીં અને તેઓ બહુ ચિંતિત હતા. અને એક ભાઈના થ્રુ તેઓ અમારી પાસે આવ્યા. આ કદાચ હું તમને વાત 2016ની કદાચ તમને વાત કરી રહ્યો છું. 2015-16ની અંદર એ બાબતો, આ બધી બાબતો બની હતી. અને એ સમયની અંદર જ્યારે તેમની વિનંતી અમારી પાસે આવી કે આવા પ્રશ્નો છે, અમે એમના ઘરે ગયા, મુલાકાત કરી અને એમના ઘરમાં જોવાથી જ ખબર પડતી હતી કે તેઓ અન્ય દેવોની પણ ઉપાસના કરતા હતા. અને તમે જાણો છો કે હું સ્પષ્ટ બોલનાર વ્યક્તિ છું અને પહેલાં જ મેં કહી દીધું કે આ બધાની સાથે તમે પ્રભુ પર વિશ્વાસ કરશો તો પોસિબલ નથી. સૌથી પહેલાં તમારે પ્રભુ પર વિશ્વાસ કરનારા, વિશ્વાસ રાખનારા બનવું પડશે. જે ઈશ્વર છે, જે એકલા પ્રભુ છે, એના પર તમારે ભરોસો રાખવો પડશે અને આ દરેક બાબતો તમારે તમારા ઘરમાંથી હટાવવી પડશે. પહેલાં આ પરિવાર અચકાયો, પણ મેં કહ્યું કે તમે કરી જુઓ એવું, અને હું તમને જે પ્રમાણે કહું છું એ પ્રમાણે તમે કરો અને જો તમને પ્રભુ તરફથી જવાબ ન મળે તો તમે તમને જેમ ગમે તેમ કરજો, પણ જો તમને આ જોબ જોઈએ છે તો મારો પ્રભુ તમને અપાઈ શકે છે. અને એ પરિવારે મારી વાતને માની લીધી, સ્વીકારી લીધી અને તેમને જે જગ્યા પરથી કોલ લેટર નીકળે ત્યાં આગળ એમને મોકલ્યા અને અધિકારીને મળવાનું કહ્યું. અહીંયા આગળ અમે લોકો ઘૂંટણ પર હતા અને પ્રાર્થના કરતા. મને હજુ પણ યાદ છે કે સવાર સવારમાં ફોન આવ્યો હતો. હું કોલેજ જવાના માટે તૈયાર થઈ રહ્યો હતો અને એ પરિવારનો ફોન આવ્યો કે અહીં તો કોઈ અધિકારી નથી, શું થશે, કોઈ સાંભળતું નથી, કોલ લેટર નથી તો નહીં આવવાનું, પાછા જાઓ, એવી બધી બાબતો એમની સાથે વાત થઈ રહી હતી ને પરિવાર બહુ દુઃખી હતો. મેં કહ્યું, તમે ઊભા રહો, જશો નહીં, પૂછો કે મેઇન અધિકારી ક્યારે આવશે. અને તેમને કહ્યું, તમે ઊભા રહો, જશો નહીં. અને તેમણે કહ્યું કે મેઇન અધિકારી સાથે વાત કરવી છે. અને મેઇન અધિકારીને તેમણે જઈને આખી આપવીતી કીધી કે મારો કોલ આવ્યો નથી. અને પછી એમણે કહ્યું કે હા, કોમ્પ્યુટર આપણા જેવું માણસ નથી, એ તો 550 હોય તો જ કોલ લેટર માટે એડ્રેસ બહાર કાઢે, પણ હું તમને કન્સિડર કરું છું. અને તેમને બેસવાનું કહ્યું. તેઓ કોલ લેટર લેવા માટે ગયા હતા. તેમને બેસવાને માટે કહ્યું, તમે થોડી વાર બહાર બેસો. અને આ પરિવાર કન્ફ્યુઝનમાં હતું, કેમ કે ત્યાંથી તેમણે થોડી વાતો સાંભળી કે આ ભાઈ મોટી રકમ પણ લે છે કામ કરવાના માટે. અને એ બધી બાબતો થી તેઓ ટેન્શનમાં હતા, શું થશે શું નહીં, કન્સિડર કરવા. ફરીવાર ફોન આવ્યો અને મેં ફરીવાર પ્રાર્થના કરી કે પ્રભુ જે માર્ગ ખોલે છે, પ્રભુ જે આશીર્વાદ આપે છે, એમાં કોઈ ખેદ મિશ્રિત નથી, ગભરાશો નહીં, તમે આગળ વધો. અને એ બહેનને થોડી વાર પછી બોલાયા. એને તેઓ એમના હસબન્ડ સાથે અંદર એ અધિકારીની ઓફિસમાં ગયા અને એમને નકશો બતાવ્યો, જે જગ્યા પર જોબ ખાલી હતી. બોલો બેન, કે તમે આમાંથી કઈ જગ્યા પર જવા માગો છો? તમને એનો અપોઇન્ટમેન્ટ લેટર મળશે. Hallelujah, praise lord. એ બેનની આંખમાંથી ખુશીથી આંસુ છલકાઈ ગયા. અપોઇન્ટમેન્ટ લેટર કે જે એમની પાસે કોલ લેટર ન હતો. તેમણે એક જગ્યા પસંદ કરી. તેઓ બહાર આવ્યા અને તેમને કહ્યું કે તમને આટલા દિવસમાં તમને અહીંયા આગળથી તમને અપોઇન્ટમેન્ટ લેટર મળી જશે, આવીને તમે લઈ જજો. જે બહાર અધિકારી હતો બીજો, તેણે કહ્યું કે હું લેટર તમને આપી દઈશ, મારી પાસે જ આવશે, પણ તમારે અમુક રકમ ભરવી પડશે. અને પરિવારે કહ્યું કે સારું, અમે આપીશું. અને એમ કરીને તેઓ પાછા આવ્યા. ફરી અમારી પાસે આવ્યા કે પૈસા તો 5,000 પણ નથી અમારી પાસે, એવી પરિસ્થિતિમાં અમે જીવી રહ્યા છે. પણ કે એપોઇન્ટમેન્ટ લેટર જવા માટે કહ્યું, પણ એ અધિકારી જે આપવાનો છે એણે પૈસાની માંગણી કરી છે. અમે કહ્યું, તમે જજો, પ્રભુ તમારી સાથે છે અને એનું મુખ બંધ કરવાનું કામ ઈશ્વરનું છે. અને જ્યારે તેઓ અપોઇન્ટમેન્ટ લેટર લેવા ગયા ત્યારે પેલા ભાઈ કંઈ પણ ના બોલ્યા. એમના હાથમાં અપોઇન્ટમેન્ટ લેટર આપી દો અને કહ્યું કે તમને શુભેચ્છા, કોંગ્રેચ્યુલેશન્સ. હાલેલુયા. વાલા મિત્ર, આ આપણા ઈશ્વર છે, આપણા પ્રભુ છે કે જ્યારે આપણે તેમના પર સંપૂર્ણ ભરોસો કરે છે, વિશ્વાસ કરે છે, તેમને આધીન થઈએ છે અને દરેક એવી અમંગળ બાબતો જે એમને અપ્રિય છે એ બધી આપણે દૂર કરીએ છીએ. હાલેલુયા. આપણા ઈશ્વર આવે ઈશ્વર છે, આવે દેવ છે અને જ્યારે એ બધી બાબતો જે એમને ગમતી નથી એને આપણે કાઢી નાખીએ છીએ ત્યારે ઈશ્વર મોટા મોટા કામો કરે છે. હાલેલુયા. અમે એવા મોટા મોટા કામો જોયા છે કે જે મોટા મોટા ક્રુઝેડોમાં જેને વિડીયો દ્વારા બતાવવામાં આવે છે, લાઈવ બતાવવામાં આવે છે, એવા મોટા મોટા ચમત્કારો પ્રભુએ અમને દેખાડ્યા છે અને અમારા દ્વારા થયેલા અમે જોયા છે. હાલેલુયા. Praise the Lord. આ નાની સાક્ષી દ્વારા હું તમને એટલું જ કહેવા માંગુ છું કે બે મનના ના થશો, પૂરો વિશ્વાસ કરજો અને જે બાબતો અટકાવરૂપ હોય એને પણ તમારામાંથી દૂર કરજો. અને જુઓ, તમે ઈશ્વરનો મહિમા જોયા વગર તમારા બિછાનામાં સુવાના માટે જવાના નથી. Praise the Lord. Hallelujah. આવી નાની પ્રાર્થના સાથે આપણે સાંજના સમયમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આજે સવારથી તમે અમારી સાથે છો, અમારી સંભાળ લઈ રહ્યા છો, અમારી કાળજી લઈ રહ્યા છો, અમારી ચિંતાઓ પ્રભુ તમે દૂર કરી રહ્યા છો પ્રભુ. અને પ્રભુ, અમને કોઈ પણ સારા વાનાની અછત હમણાં સુધીમાં તમે પડવા દીધી નથી, માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, તમે અમને જીવતાની ભૂમિ પર રાખ્યા છે, સુખી તંદુરસ્ત રાખ્યા છે પ્રભુ પિતા. અને પ્રભુ, જેમ જેમ અમે વિશ્વાસ કર્યો છે એ પ્રમાણે તમે અમારા માટે કાર્ય કર્યા છે, તેના માટે પણ પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, જે મોટા મોટા તમે મહાન કામો કર્યા છે એને પણ પ્રભુ અત્યારે તમારા બાળકો સાથે અમે વહેંચ્યા છે. અને પ્રભુ, તમે એવા દેવ છો, આજે પણ એનાથી પણ મોટા મોટા કામો કરી શકો એવા પ્રભુ છો. એના માટે પ્રભુ અમે સ્તુતિ કરીએ છીએ. પ્રભુ, એ પરિવારને તમે એવો આશીર્વાદ આપ્યો, તેમના વિશ્વાસ પ્રમાણે તમે આશીર્વાદ આપ્યો પ્રભુ, એના માટે પ્રભુ અમે સ્તુતિ કરીએ છીએ, આભાર માનીએ છીએ. અને આજે પણ પ્રભુ તમે એ જ ઈશ્વર છો અને એવા મોટા મોટા કામો કરી શકો છો, એના માટે અમે પ્રાર્થના કરીએ છીએ. તમારી આગળ નમી જઈએ છીએ કે જે ભાઈ બહેનો તમને મળવાના માટે આવ્યા છે, જેઓ સાંભળી રહ્યા છે, જેઓ વિશ્વાસ કરી રહ્યા છે, જેઓ ફરીને એકવાર તમારી સાથે જોડાયા છે, એ દરેક પર તમારી મોટી કૃપા થાવ, દયા થાવ. અને પ્રભુ, હમણાં અત્યારે આ પળે આ મિનિટે દરેકની ઈચ્છા પ્રમાણે, માગણી પ્રમાણે, જરૂરિયાત પ્રમાણે તમારી મોટી દયા કૃપા તેમના પર થવા દો. અને પ્રભુ, તેમની માંગણી પ્રમાણે તેઓ હમણાં પ્રાપ્ત કરે અને પ્રભુ તેઓ આનંદ કરે, આભાર સ્તુતિ કરે પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. અને પ્રભુ, અમે જાણીએ છીએ કે જે તે પ્રશ્નો તમારા બાળકો લઈને આવ્યા છે તેમના માટે કદાચ અશક્ય હોઈ શકે પ્રભુ, પણ તમે તો એ બધી બાબતોને શક્યતામાં બદલી શકો.
એવા ઈશ્વર છો, તેને માટે અમે સ્તુતિ કરતા તેઓ તમારો મહિમા જુઓ, તમે એવા વિશ્વાસ પ્રમાણે પ્રભુ મોટી કૃપા તેમના પર થયેલી જોઈ શકે પ્રભુ, એવું હમણાં અત્યારે આ પળે આ મિનિટે તમે થવા દો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા ભલા પ્રભુ, દરેક વિશ્વાસ કરનાર આજે તમારો મહિમા જુએ પ્રભુ, એવું તમે થવા દો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જે તમને મળવા આવ્યા છે દરેકને તમારો સ્પર્શ આપો, દરેકને પ્રભુ તમારો પ્રેમ, આનંદ, શાંતિ આપો પ્રભુ. જો તેમનો વિશ્વાસ ડગી ગયો છે તો આજે તમે એમને ફરીવાર બેઠા કરો, સ્ટ્રોંગ કરો, હિંમત આપો પ્રભુ પિતા. અને પ્રભુ, તમે એકલા જ એવા ઈશ્વર છો જે તમારા બાળકો માટે બધું કરી શકો છો, એવા વિશ્વાસ સાથે તેઓ મજબૂત બને એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. હા, પ્રાર્થના કરતા પ્રભુ તમારી આગળ અમે નમી જઈએ છીએ. દિવસની જેમ હમણાં પણ તમે મારી સાથે રહો. આગળના સમયમાં ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપો પ્રભુ પિતા. દરેકના હૃદયની ઈચ્છાઓને તમે પૂરી કરો. અને પ્રભુ, જેમ અને જે રીતે હમણાં તમારા બાળકોને તમારી સહાય અને મદદની જરૂર છે એ પ્રમાણે તમે તેમને મદદ કરો પ્રભુ. પૃથ્વી પરના પટ પર વસતા તમામ લોકો તમારો મહિમા જોવે, તમારા કામો જોવે, તેમને તમારી ઓળખાણ મળે, તેઓ તમને દેવ તરીકે કબૂલ કરે, તમને દેવના દીકરા તરીકે કબૂલ કરે અને પ્રભુ તેમના જીવન નાશમાં ન જાય, અનંત જીવન પામે, એને માટે પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ. અને જેમ આકાશમાં તેમ પૃથ્વી પર પ્રભુ કેવળ અને કેવળ તમારી ઈચ્છાઓ પૂરી થાય પ્રભુ, એવું બહુ જ જલ્દીથી તમે થવા દો પ્રભુ. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે, તમે દેવના દીકરા છો પ્રભુ, એવું તમે થવા દો. હા પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા કે જેઓ વ્યભિચારમાં છે, દારૂ, જુગાર, ખોટા વ્યસનોમાં છે, ખોટા માર્ગમાં છે પ્રભુ, તેઓ પસ્તાવો કરે, પાછા ફરે અને તમામ પ્રકારની ખરાબ બાબતોમાંથી તેઓ બહાર આવી પ્રાર્થના કરે છે. પ્રભુ, તમામ રોગોમાંથી તમારા બાળકોને સાજા કરજો. માંદગીના બિછાના પરથી પ્રભુ પિતા, જીવલેણ ગંભીર રોગના નિદાન પરથી તમે તેમને સંપૂર્ણપણે સાજા કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. કોઈ પણ રોગ હવે તેમના શરીરમાં કાર્યરત ના રહે પ્રભુ, તેઓ તંદુરસ્ત થાય અને તેમને નવું જીવન મળે એવી અમે પ્રાર્થના કરી છે. વિશ્વાસીઓ સાજા પણ થાય હમણાં અત્યારે આ પળે આ મિનિટે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. નાના મોટા લડાઈ ઝઘડા દૂર કરજો, કોર્ટ કેસોને ખાલીજ કરજો, તેમના પર મૂકવાનો તોહમતો, ખોટી એફઆઈઆરને પણ તમે ખાલીજ કરજો પ્રભુ પિતા. અને મમ્મી પપ્પાનો અને પતિ પત્નીના લડાઈ ઝઘડા પણ પ્રભુ તમે દૂર કરજો. બાળકોને મમ્મી પપ્પાનો પ્રેમ મળે એવું તમે થવા દેજો એવી પ્રાર્થના કરી. જે ઘરોમાં મરણ થયું છે પ્રભુ, એ ઘરોનો કબજો તમે લેજો, તેમને તમારો દિલાસો આપજો. દરેકની નોકરી, ધંધા, રોજગારને આશીર્વાદિત કરજો. આવકના સાધનોને પ્રભુ આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. જુદી જુદી પરીક્ષા તેઓ દેશ અને વિદેશમાં આપે છે, એમાં તેમને પાસ કરજો પ્રભુ, સફળતા આપજો પ્રભુ. આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ પિતા. વિઝા ઇન્ટરવ્યૂમાં પાસ કરજો. વિદેશ જવાના તેમના રસ્તાઓને, તેમના આયોજનોને પ્રભુ તમે આશીર્વાદિત અને સફળ કરજો. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહેજો. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ તમે સાથે રહેજો પ્રભુ પિતા.
હા પ્રભુ, મકાનનો આશીર્વાદ આપજો, મકાન ખરીદી શકે, મકાન વેચી શકે, લોનનો આશીર્વાદ આપજો, નાણાંનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. અને ખાસ પરમેશ્વર પિતા, પ્રભુ, અમારી સેવાઓ દ્વારા પ્રભુ પિતા ઘણા બધા લોકોનો બચાવ થાય પ્રભુ પિતા. અમારો ઓડિયો વિડીયો પ્રભુ પિતા, બુધવાર શુક્રવારની સંગતો પ્રભુ પિતા, રોજના રેકોર્ડિંગને અમારી નાની મિનિસ્ટ્રીને અમે જેવો વ્યક્તિગત સેવા કરી રહ્યા છે, અમને બધાને પ્રભુ તમે ઉપરના આશીર્વાદથી ભરી દેજો. જેઓ તમારા નામે સેવા કરે છે એમની સેવા દ્વારા પ્રભુ અમે બધા ભેગા મળીને રોજે રોજ હજારો આત્મા જીતી શકીએ એવું થવા દેજો. આગળના સમયમાં અમારી સર્વ જરૂરિયાત પૂરી પાડજો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો. અમને પણ વ્યક્તિગત રીતે પ્રભુ જે સહાયની મદદની જરૂર છે, કૃપા કરીને એના રસ્તા તમે ખુલ્લા કરજો. હમણાં સુધીમાં થયેલી ભૂલોને માફ કરજો અને સવારમાં તમારું પવિત્ર નામ લેતો કાપજો માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.